Botad માં મનોદિવ્યાંગ તાલીમ કેન્દ્ર ખાતે ઉમિયા ફાઉન્ડેશનની મહિલાઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. તમામ બહેનોએ દિવ્યાંગ બાળકોને રક્ષાસૂત્ર બાંધી આનંદની લાગણી વ્યક્ત કરી છે. બાળકોમાં પણ ખૂબ જ હર્ષ અને આનંદનો માહોલ છવાયો હતો. મહિલાઓએ દિવ્યાંગ બાળકો સાજા થઈ સમાજમાં પુનઃસ્થાપન થાય તે માટે પ્રાર્થના કરી હતી. સામાજિક સંગઠનની મહિલાઓ અનેક સરકારી કચેરીઓમાં ભાઈઓને રક્ષાસૂત્ર બાંધી ભાઈ બહેનના પવિત્ર તહેવારની ઉજવણી કરે છે.
અહીંયા આવીને પેલા તો અમને જોઈને આમ ખૂબ દુઃખ જ થયું કે ખરેખર અહીંયા અમે બહુ લેટ પહોંચ્યા છીએ. અને અહીંયા આવ્યા પછી તો અમને એટલો બધો આનંદ થયો કે આ બાળકો સાથે અમે આજે રક્ષાબંધનની ઉજવણી કરી છે, તો અમને આમ એવું થયું કે આજે ખૂબ ધન્યતા અમે અનુભવી છે કે આ બાળકો સાથે રહીને આજે અમે રક્ષાબંધનની ઉજવણી કરતા પણ અંદરથી જે અમને લાગણીનો અનુભવ થયો કે ખરેખર અહીંયા બહુ સરસ વાતાવરણ છે.
આપણા સમાજના જે એ વિકલાંગ કહી શકાય એવા બાળકોને આ સંસ્થા ખૂબ સારી રીતે, ખૂબ પ્રેમ આપી, ખૂબ સ્નેહ ભાવથી અહીંયા આ બાળકોને રાખે છે. આટલો એને સ્નેહ અને પ્રેમ કદાચ મા બાપ પણ ન આપી શકે એટલી સરસ આ સંસ્થા છે. અને આ સંસ્થા જોઈ અને આ બાળકોને જઈ જોઈ અને અમને ખૂબ હર્ષની અમે લાગણી અનુભવીએ છીએ. આ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, જે ભાઈઓ બહેનોનો પવિત્ર તહેવાર છે, એ તહેવાર ઉજવવા માટે થઈ અને અમારી સામાજિક સંસ્થાની બંને ટીમો અહીંયા આવ્યા છીએ અને બાળકોને રાખડી બાંધી, બાળકો ખૂબ, બાળકોના મોઢા ઉપર અમને જોઈને એ જ અમને આનંદ થાય છે કે બાળકોના ચહેરા પર કેટલી બધી ખુશી હતી.